ચાલો તો જો અહીંયા ખાખરાનો સ્ટોક આવી ગયો છે. તો તો એટલે હું લાવી એક સ્ટ્રોબેરીનું પેકેટ લેતી આવી.
એટલા બધા લઈ આવ્યા.
કોની? ચાલો તો જો આપણે નીકળી ગયા છીએ અમારા દાદા એ જવા માટે, દર્શન કરવા માટે. બધા જો કુવાડી ભૂલી ગયા. તો ચાલો જો આપણે પહોંચી ગયા છીએ દાદા એ અને વાડીમાં જો હાલીને જઈએ છીએ. તો જો અહીંયા તો વાવી દીધા છે ગાજર. આ વખતે તો કેવડા ઊંચા ઊંચા થઈ ગયા છે, માંડર મોટા મોટા થઈ ગયા.
તો એ
તમે શું કરવા મળ્યા? સણા ખાવા મળ્યા? નીકળે એવા છે. તો વાડીમાં જો નાસ્તાનો પ્રોગ્રામ,
આમ બેસાય બસ એમ.
બધાય જો બેહી ગયા નાસ્તા. અમારો કીર્તન જો અહીંયા ખાટલે બેહી ગયો છે અને અહીંયા ગાયું ને બધું બાંધેલું છે, પણ અંધારું થઈ ગયું છે એટલે તમને દેખાય નહીં ને બળદ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લો, આવી ગયા નાસ્તા.
જો સવાર થઈ ગઈ, સવારના વાગી ગયા છે નવ અને આજ તો રવિવાર છે. તો જો બધા મોડા ઉઠ્યા છે અને હવે નાસ્તા પાણી કરવાના બાકી છે.
અમે તો સાડા ચારના ઉઠ્યા છીએ હો.
તમે સાડા ચારના ઉઠ્યા હશો, અમે તો મોડા, આમ હું ઉઠીએ સાત વાગે.
ચાર સાત વાગે ઉઠી.
આજ રવિવાર હતો એટલે મેં હવે આજનો દી.
હું પાંચ વાગે ઉઠી, બે કલાક કામ કરી, સાત વાગે પાછી સુઈ ગઈ. તો અત્યારે ઉઠી અને હું હળંગ છું.
અને રવિવાર આજ હતો ને, આજ નિશાળે છોકરાને જવું નહોતું, મેં આજનો દી છે, આજનો દી હુઈ રહી.
જીનુબેન જો પરોઠા ખાય છે,
બસ કાલથી તો પાછું ઉઠવું જ છે. હે જીનુબેન, આમ જો તું શું ખાશો?
પરોઠા ખાય છો, પરોઠા કે
પરોઠા ખાશો? હે, મસાલા પરોઠા ખાશો? આલુ પરોઠા?
હા કે બહુ ભાવે કે.
હે, ભાવે છે તને? બહુ ભાવે છે. હે, તો ખાવા મણો. તો ચાલો જો રોટલીના કડકડિયા છે, આલુ પરોઠા છે અને ચા ને નાસ્તો કરવા આવી જાઓ બધાય. અમારે નાસ્તો અહીંયા ચાલુ છે ને કીર્તનભાઈ ઉઠી ગયા છે પણ એ નાવા બેઠા છે અને આરાધ્યા ગઈ છે બ્રશ કરવા માટે, તો એને નાસ્તો બાકી છે ને આપણે ઉપરનું કામ પતાય એવા હવે અહીંયા બધા કરશું ભેગા થઈને.
કેટલી કરું રોટલી? છે બે જ કરું, બે મારી, એક મારી, તમારે કરવાની
કોની કોની કરવાની છે રોટલી? નહીં, મારી રોટલી નથી, મેં નાસ્તો કરી લીધો.
તો એક તારી,
મેં તો એક રોટલી બનાવીને ખાઈ લીધી આ બધાને હારે, એ બેયની બનાવીને હારો હારે એક ખાઈ લીધી.
એક આરાધ્યાની, આ એક આરાધ્યાની,
તો ચાલો જો આવું બધું ચાલે છે અત્યારમાં તો નાસ્તા પાણીનું.
ત્રણ કરું, ત્રણ ત્રણ એક એક કરું.
તો નાસ્તા પાણી કરી લઈ અને પછી મળી પાછા. ચાલો તો જો અહીંયા ખાખરાનો સ્ટોક આવી ગયો છે.
હમ એટલા બધા લઈ આવ્યા.
તો તો એટલા બધા ઢગલો કર્યા ખાખરાનો, ડોલ ભરીને ખાખરા એવા. હો ના આવું નથી, માથું ધોવાનું છે હમણાં. જો જીનલને નવરાવે ને ત્યાં તને હારો નવરાઈ દે. ઘડીક ખાઈ માં કીર્તન ખાઈ લે એટલે શેમ્પુ લઈ આવે ફટાફટ. તમારે જવું છે ને એટલે.
ક્યાં ગયા છે?
તો જો આટલા બધા ખાખરા લઈ આવ્યા છે આપણે ભાવનગરથી. તો ભાવનગરના ખાખરા એટલે એકદમ ટેસ્ટી, બા એ ખાવ એટલે તમને બીજા બજારના ભાવે જ નહીં એવા મસ્ત મેગી મસાલા અને બધા જો ચાટ મસાલા, મેથી, મેગી મસાલા અને બધા જો લઈ આવ્યા છીએ.
છે સેજલને પાછું મેળ આવે તો ઈ જવું છે ને, એટલે
તો ડોલ ભરી છે આજ તો આપણે ખાખરાની.
અહીં સેજલ કહી દે, મારે આવું તો તમે ઘેરે નથી એમ કહી દે.
તો આમાં ત્રણ જણાના ખાખરા છે અમારે.
સારું.
ભાવનગર જઈએ એટલે ડોલ ભરીને ખાખરા જ આવે જ કા,
હા,
એટલે જ કહું ભાવનગર જઈએ એટલે ડોલ ભરીને ખાખરા તો આવે જ.
નથી ઘેરે કે ત્યાં ન જતો, જામનગર ગયા છે, બે દી રોકાવા.
એટલે ચાલો તો જો ખાખરા આવી ગયા છે અને જેના જેના હોય એને આપણે મોકલી દઈ, એટલે બધા ખાતા થાય વેલા હાર. તો જો છોકરાઓ તો નાહી ધોઈને ફ્રેશ થઈને વયા ગયા છે બજારમાં, કેમ કે અમારા સેજલબેન ગયા છે તો એની ભેગા ગયા છે બજારમાં અને આપણે બનાવી છે રસોઈ. આજે સન્ડે છે તો જો ત્રણે છોકરાને લઈને વયા ગયા છે અને કાંઈક થોડું ઘણું બજારનું કામ હતું, લેવાનું હતું, તો ત્રણે છોકરાઓને તૈયાર કરીને લઈને ગયા છે અને આપણે ફ્રી થઈ ગયા અને બધું કામ પણ બધું પતી ગયું ને હવે રસોઈ પણ બની ગઈ છે. જો અહીંયા મેનુમાં છે ગરમા ગરમ દાળ ઉકળે છે અને ભીંડા બટેટાનું શાક છે અને અહીંયા બનાવવાનો છે ટિંડોરાનો સંભારો. તો આજ તો થઈ ગયા છે સાડા અગિયાર, સાડા અગિયારમાં એક જ મિનિટની વાર છે અને આજે થઈ ગયું છે લેટ, કેમ કે આજ તો રવિવાર હતો, છોકરાઓની સ્કૂલ તો હતી નહીં, એટલે થોડીક નિરાંત રાખી હતી, કેમ કે બધા ઉઠ્યા હતા મોડા અને બધા નાસ્તા મોડા કર્યા હતા. તો હવે જો એ બધા બજારમાંથી આવશે તે આપણે રસોઈ બનાવીને મસ્ત રેડી રાખી, ભીંડાનું શાક ને દાળ ભાત ને સંભારા ને બધું રેડી કરી નાખી. હવે સંભારો એક બનાવવાનો બાકી છે, પછી રોટલી માંડી ત્યાં એ લોકો લગભગ સાડા બાર ઓરા તો આવી જશે, ત્યાં રોટલી પણ થઈ જાય. તો એવું બધું છે. આજ તો રવિવારનો દિવસ, કેમ કે કામ એક પછી એક કામ હોય એટલે ફ્રી ન થાય રવિવારે તો. તો ચાલો રોટલી બોટલી બનાવી લઈ, સંભારા વઘારી લઈ. હું લાવી એક સ્ટ્રોબેરીનું પેકેટ લેતી આવી. કોની હાટું લાવી?
મને હાથું મારી
તારી હાટું. અમને મને દઈશ કે નહીં દે?
નવ
હે, મને આપીશ? હે, આપું આપું.
આપી.
તો જો બાળ મંડળ આવ્યું એક વાગે અમારા ઘરે.
હા,
હે, ક્યાં રખડી આવ્યા?
ગામમાં મોટા મોટા માસી ઘરે કે
હે જીનો,
પોતા મશીન ઘેરે
અને ડીમાર્ટમાં
મોટા માસીન ઘરે ડીમાર્ટમાં ગયા તા. હું લાવ્યા ડીમાર્ટમાંથી?
મેડી નાની
ડીમાર્ટમાંથી ડીમાર્ટમાં હું એકલો ગયો હતો. મેગી ને ડાયપર ને લીડ પેન્સિલ ને એવું લીધું વેન માટે.
હમ છે કેવું બધું લીધું એમ ને?
મમ્મી જાઉં
હા હા હા, પણ અત્યારે નહીં, જમીન ખવાય, જમીન ખાવ પેલા, જમવા બે જાવ.
એ ઈ ન અત્યારે ન ખોલતા.
હાલો અત્યારે રેવા દો, હાલો પછી જમવા બે જાવ પેલા.
હાલો આપણે ખમણ ખાવું, ખમણ ખાવ, ખમણ ખાવ, હાલો
જો જમવાનું તૈયાર થઈ ગયું છે, પેલા જાવ હાલો. તો જો ખમણે આવી ગયું, જો ખમણ લઈ આવ્યા.
ખમણ ખાવ, હાલો.
મેં એ ટાપો એને અલા
પણ પછી ખવાય જમીન પછી, એવી લોહી પીવે ને સમજે જ નહીં એકેય વાતમાં.
લોહી ગયો ને બાપા, નો સમજે.
મને આપો.
લ્યો તારે આપ, તને આપું, તાર જમવું નથી?
નાની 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 બેન એક એક
હાલો નાની નાની એક એક બેન પકડાઈ દઉં, ખોલો, ઉભો રે બસ. હાલે
કીધું આ ખમણ કાઢવા લોહી લે ને.
લાવો મને
તને નાની નાની, અલે નાની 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 નાની.
નાની નાની મમ્મી નાની નાની.
હા ખાવ.
ચાલો તો જો આપણે નીકળી ગયા છીએ અમારા દાદા એ જવા માટે, દર્શન કરવા માટે. તો બધા જો રેડી થઈને પાછળ ગોઠવાઈ ગયા છે. જીનુ શું કરે છો? હે,
જે જે કરવા જાવ
ક્યાં જાશો? જે જે કરવા જાશો? હે તો જો બધા બેસી ગયા છે, આગળ કીર્તનભાઈ નો વારો આવી ગયો છે અને આરાધ્યા છે પાછળ. કા આરાધ્યા?
તને કે
એ નહીં જવાબ દે. તો આવું છે. તો જો ચિંતાનું નક્કી થયું છે તો અમે બધા તૈયાર થઈને નીકળી ગયા. તો
આમાં હાથ કોણ નખાય છે ના ગાંડી છું.
કુવાડી ભૂલી ગયા. તો ચાલો જો આપણે પહોંચી ગયા છીએ દાદા એ, અને વાડીમાં જો હાલીને જઈએ છીએ અંદર. પછી તો દેરી નથી દેખાતી, નકર તો લાજ કાઢીને જવું પડે. હવે ઓલી જાડી થઈ ગઈ ને વધારે, એટલે ઓછી દેખાય. અને જો અમાર પલટન હાલ્યું જાય, છોકરાઓ આગળ કા ઊભા રહી ગયા,
પપ્પા
એ જોવે છે કાક. એટલે હું આ અવાજ આવે છે એટલે ઓલા ઓલા તો હું બોલતા હોય ને એનો અવાજ આવ્યો એટલે ઊભા રહી ગયા ઈ.
સમરા
હા તમરા બોલે ને એનો. ઓલું ઝાડું આપણે આખું આડું આવી જઈશું એટલે દેરી નથી દેખાતી.
ના નથી વખત પછી થઈ
હમ
એ જાડુ આડું આવી જાય છે ને એટલે
હા એટલે નથી દેખાતી, નકર તો અહીંથી ઠેઠથી લાજ કાઢીને જવું પડે.
દાદા કે સારું બાયું ના.
બાયુને સારું ને અમારે, એ તો કહું બાયુને સારું દાદાએ કરી દીધું. જાડી આવી ગઈ ને એટલે કે તમારે લાજ ઓછી કાઢવી.
હા,
આ લોકો વાવતા લાગે.
ઘઉં બહુ વાવતા હોય મને બીજું શું કરે?
જો બધું કાઢી નાખ્યું છે, સાફ કરી નાખ્યું છે.
એ પછી આ જો એનું પાછું ઉગશે, જોઈજો તમે.
હે હા પછી પાછું ઉગે એનું એ.
આમાં ખેડી નાખ્યું બળદ બધું ખાઈ ગયું ને, એટલે ટ્રેક્ટર ફેરીને ખેડી નાખ્યું. બી તો આમાં ખીરા હોય એટલે પાછું ડમડોટ ઉગશે બીજું.
હા એટલે પાછું ઉગ. આ હું શેરડી છે?
હે,
આ શેરડી ના ના બીજું કાક છે, જાહેર છે ને.
આ ઝાડ છે, આ જો ડુંડા છે, બાજરો છે, આ બાજરાના ડુંડા મુકાયા.
હા બાજરો છે, બાજરાના ડુંડા, બાજરો વાવ્યો છે. આ વખતે મરચા હોય કે ન હોય શું ખબર. ઓલી વખતે હતા, ઓલી બાજુ લીલું છે ત્યાં હોય તો જોઈ. ઓલી વખતે સારા હતા. તો જો આ લોકો ખેતી એટલે વાવવાનું કામકાજ કરે છે. તો જો અહીંયા તો વાવી દીધા છે ગાજર આ વખતે તો. કેવડા ઊંચા ઊંચા થઈ ગયા છે આમાં અંદર, મોટા મોટા થઈ ગયા છે.
તો એ અને નીચે ગાજર હશે.
હા અંદર આપણે ઓલું ઉપાડવી એટલે ગાજર નીકળે.
હમ
અને આગળ ક્યારે કે ચણા વાવ્યા છે એમ હવે જોઈ.
હા, ચણા છે.
અને અમારે હવે જો દેરી નજીક આવી છે એટલે લાશ કાઢી લીધી છે દાદાની.
લાજ કાઢવાની,
નજીક આવી ગઈ દેરી એટલે લાશ કાઢી લીધી.
દાદાની લાજ કાઢ લીધી.
કેમ કે આ આવડો મોટો જો આડો થઈ ગયો ને એટલે નથી દેખાતી, નકર તો
અહીં પાણી
હા
ઠેઠથી દેરી દેખાતી. આ વાંસ થયો છે મોટો જબર. ખૂટશું નહીં એમ તો પાણી હોય ને ત્યાં ન હાલતા, નકર ખૂટી જાહો.
હા, તે લો.
ભીનું હોય ને એટલે ઓલું થાય.
નથી
આ બાજુ ન ખૂટતી. તો ગાજર બહુ મોટા મોટા થઈ ગયા છે.
કઈ નાખશે ઉગરા.
આ ચણા છે ભાભી.
કઈ આ ને?
હા, ઈ આ હા ઈ ચણા શામાં આવી ગયા છે બતા રતિયા.
હા હા ઈ ચણા છે જો. હા જો નાના નાના ચણા આવી ગયા છે જો આમાં.
ના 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 ના, જો જીનું ના,
જો
અહીંયા.
મને મને
હા હા, દો દો દો, આ રહ્યા આ રહ્યા.
ચણા જ છે. હા,
ભાભી, આમાં બતાવે.
પછી જોઈએ આપણે દર્શન કરી લઈએ પેલા, પછી તોડી છું ને ખાવું થોડાક. કા જીનો ખાવાના?
તેથી અમે નદીમાં ઉતર્યા હતા બધા.
જીનો ચણા ખાવાના?
તેથી હું
હાલો.
હું કરતી
પપ્પા નદીમાં ઉતર્યા હતા. હા, હું નીકળી હતી નદીમાં.
હું નીકળી હતી. મીઠા છો
હા,
તમે? શું કરવા મળ્યા?
ચણા ખાઉં છું.
ચણા ખાવા મળ્યા? નીકળે એવા છે દાણા?
મોટા મોટા પોપટા હોય એમાં નીકળે છે.
હજી નાના હશે ને થોડાક,
ના ના, જાઓ પછી પછી પછી, પેલા જે જે કરીને પછી.
મોટા પોપટા હોય એમાં નીકળે.
મોટા નીકળે છે, નાના નથી નીકળતા એમ થાય ને.
કાચા હે હજી, ગરભોડા હે.
હજી કાચા દૂધ ને, પણ હજી એને ઓલા થતા હશે જો હજી.
જો
આપો ટેક
હા,
બેટા, મોટા હોય લેજો અરે.
મોટા
મોટા નાના ન લેતા હોય એને બગડે ખોટા.
જેવા
હા, એ મોટા મોટા હોય ને એ લે ને તો ન વાંધો આવે.
એમાં શીણો હોય, ઓલામાં તો
ઓલામાં ન હોય, પોપટો જ હોય.
હોય લો મમ્મી.
તો ફોલ ફોલ
હજી બહુ આવ્યો નથી.
હજી પણ હમણાં જ ઓલા કર્યા છે, હજી આ બાકી છે જો.
મચ્છર બહુ હે.
જીવે જોઈએ બેટા.
જીવાય તો એ મચ્છર ન હોય અહીંયા. ઓલી વખતે મરચા હતા.
આ જો ગાજર છે ને,
ગાજર છે એ તો જોયા મેં, ગાજર છે અને ચણા છે. ઓલી વખતે મરચા અહીં બધે હતા ને, આપણે તોડ્યા હતા જો ને, મરચા નીકળી ગયા.
મરચાં નીકળી ગયા, ચણા આવી ગયા.
હા, ચણા આવી ગયા હવે.
આમાં છે જો, આ પાકી ગયા છે, એમાં ખાધા જવા.
એમાં છે પાકી ગયેલા હોય ને એ.
જો આ રહ્યા મોટા દાણા જો.
હા હા, આમાં છે જો, આમાં તોય ન નીકળે મારામાં જો. હમ આમાં નથી, આમાં હજી હા ઓલો છે જો. જો મોરલો બોલ્યો.
મમ્મી, બોલો બોલો.
હા, મોરલો આપણે બોલે ને એવો મોરલો બોલ્યો જો. લાવો ને તોડીને, મારા હાથમાં ફોન લ્યો. ઝીણા ઝીણા નીકળે છે હજી.
મેં મોટું લીધું તો.
હા બસ જો એવું મોટું લે ને તો નીકળે, નકર ન નીકળે.
મેં હાથિયો મોટે થોટો મોલે મમ્મી, હાથિયો મોટે.
હે તો જો કોકની વાડીમાં ચણા તોડવા મીણ્યા.
ચણાની ચોરી કરી હો અમે આજ.
એ તો કહું ચણાની ચોરી કરી આજે, એમ તો કહું કોકની વાડીમાં ચણા ચોર.
હમ ચણા ચોર.
હા જો આમાં દાણો છે, આલ્યા ખોલો, પાકેલો છે જો.
ચાલ,
બસ લાવો.
આમાં
ચણા ચોર નીકળ્યા અમે ભાઈ બધા. જો કોકની વાડીમાં પૂછ્યા ખાઈ વગરના ચણા ચોરી કરી લીધા.
યા
હા બસ એવો પાકલ પાકલ લે, આમાં દાણો હોય જો.
તો થમલેનો ફોટો લઈ લે, સમજો. બંધ કર.
મસ્ત નજારો છે અહીંયા. અને આપણે જો દાદાના દર્શન કરી લીધા, દીવાબત્તી કરી લીધા, શ્રીફળ વધે લીધું.
દા જો લાઈટ થાય મમ્મી, જો
હે હો હા, પવન ચક્કીમાં લાલ
પવન ચક્કીમાં લાલ લાઈટ થાય
હાલે, આ પકડ.
લાઈટ થાય છે. ત્યાં સૂર્યનો કિરણ વાલા પ્રકાશ આવે ને નથી દેખાતું હરખું, આ બાજુ જ દેખાય છે જો.
તોય દેખાય.
ચણા છે પણ હજી છે ને હજી બહુ ઓલા દાણા નથી આવ્યા, હાવ કૂણા કૂણા છે.
આમાં બે દાણા નીકળ્યા જો.
હા જો આવા દાણા જ છે, હજી હજી પાકતા વાર લાગશે.
છોટો છે આમ છોલા.
હમ હે
આ બધે જણા છે ને.
હાલે
બોર કાચા હશે. હા હજી બોરે નો પાક્યા હોય.
આપણો છે, ગાડીમાં જ ન લીધો.
ક્યાં બોલ?
અને આ જો કુવાડી લઈને જો શું કરે છે
નાળિયેરી થઈ જાય.
હા,
ક્યાં? હા નારિયેળી થઈ ગઈ.
કોઈક ચણા નાળિયેરમાં નીકળ્યું હોય ને
એટલે
હા એટલે ઉગી ગઈ.
નાળિયેરી, એ તો વાંધો ન આવે.
એનો એ વાંધો ન આવે, એના મૂળિયા બહુ ઊંડા ન.
મીઠો લીમડો છે તો
એટલે મીઠો લીમડો સરસ છે, નાનો એવો
હમ હવે તમારે ત્યાં શું કાપવું?
કાપતો નથી. મેં તો બોર્ડ બોર્ડ બોર્ડ
નથી.
બોયડી છે અહીંયા? ક્યાં છે? મને નથી દેખાતી.
આ તો અહીંયા ઘણી છે.
બોર છે એમાં જોયા? પાક્યા ન હોય ને હજી વાર છે પણ બોરને,
હજુ પાઈકા જ
એટલે નો પાક્યા હોય, ખોટા ન કઢાય, રહેવા દો.
ભલે તારની અટકીની શોટ આવે એમાં,
આ ઈ તાર બાંધ્યા છે ફરતા, એમાં નો અડાય.
એમાં શોટ આવે.
ઈ એના તાર છે.
હા, એ આવું રોજડા નો આવે ને રાતે આમાં શોટ ચાલુ કરે.
ઠીક રાતે કરે, અત્યારે બંધ હોય એટલે મેં કીધું
હમ આ ફરતો એટલે તાર બાંધ્યો છે, શોટ ચાલુ કરે, નકા ગાજર રેવા ન દે, ચણા ન રેવા દે રોજડા, ખબર?
હા નકર ખાઈ જાય. હમ
આજે
તો વાડીમાં જો નાસ્તાનો પ્રોગ્રામ,
આરાધ્યા આમ બેસાય, બેસા.
બસ એમ
બધાય જો બેહી ગયા નાસ્તા કરવા હાટું.
જો જીનલે બેહી ગઈ પગ લાંબા કરી.
આય આ જાણે કેમ ઘર હોય, પગ લાંબા કરીને બેહી ગઈ છે. હે ખેતરમાં બેહવાનું.
ખેતરમાં બેસવાનું
હા એ તો કહું. હાલો બધા નાસ્તો કરી લઈ. તો
પણોથી વાળ લીધી.
તારે કઈ ખાવાનું નથી હો, ખાવાનું તારે.
તારે નથી નાસ્તો કરવાનો જીનલ, તને નથી દેવાનો કાંઈ.
ચારી આરાધ્યા પાસે મમરા ખા.
અને ટ્રેક્ટર હાલે છે જો બાકી. હાલો નાસ્તો કરવા બધાય વાડીમાં.
ઘાસ કેવો થઈ ગયો, ઘાસ તો છે.
અમારો કીર્તન જો અહીંયા ખાટલે બેહી ગયો છે અને અહીંયા ગાયું ને બધું બાંધેલું છે, પણ અંધારું થઈ ગયું છે એટલે તમને દેખાય નહીં. ને બળદ ગાડું પણ આવી ગયું છે જો. ને અહીંયા ચૂલે મસ્ત રસોઈ બને છે. અને તો જો દાદાના દર્શન કરી લીધા ને હવે નીકળી છી. અને જો બળદ ગાડું આવ્યું છે, વાડીએથી આવ્યું. અને ચાલો તો હવે આપણે નીકળી.
જોજે ને પોદરા છે.
આવ્યા સરદાર મંદિરે, Swaminarayan મંદિરે પણ આરતી થઈ ગઈ છે પૂરી. આપણે પહોંચ્યા હતા, આરતી પૂરી થઈ ગઈ છે. તો બારોબાર દર્શન કરવાના રહે, કેમ કે પોઢાડી દીધા છે ભગવાનને મંદિરે. તો આપણે દર્શન કરી લઈએ ખાલી બારોબાર બધે. અય ક્યાં જાશો ચીનુ? હમણાં શિયાળો છે એટલે વહેલી આરતી કરી લેતા હશે, એટલે આપણે આવ્યા ત્યાં આરતી પૂરી થઈ જ હતી હજી.
હા હા, એક વખત રાત પ્રવેશ કરવો મમ્મી ના પાડે.
હે ને અંદર પોઢાડી નથી દીધા ને.
આ વયા ગયા સંતો, સંતો હોય ને કઈ.
જો જોયું જીનલ, જોયું ને? જો સ્વામિનારાયણ ભગવાન, સરદાર મંદિર,
જ્યાં પ્રસંગ લીલા ત્રણ છે.
હે પ્રસંગ લીલા.
હા, ત્રણ.
હમ
ચાર સરદારમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ઉજવતા ભગવાન શ્રી સ્વામિનારાયણ.
પ્રસંગ લીલા ચાર, ઘનશ્યામ મહારાજ.
હા, ભગવાન પ્રસંગ ઉકેલો ભગવાન.
હમ
અહીંયા પ્રચાર
જો જોયું તું આવું જીનલ તે? હે જોયું તું? હય હય કરતી જગન્નાથપુરી.
જગન્નાથ
આ છે પ્રસંગ લીલા છ. જો આરાધ્યા કેવા બેઠા પૂતળા બેહેર્યા છે ભગવાનના.
રામાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામીનો પ્રથમ મેળાપ,
હમ રામાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામી નો પ્રસંગ મેળાપ.
હા હા
પેલો મેળાપ અહીંયા થયો હતો એમ.
હા,
અહીં સરદાર સરદાર.
સરદારમાં થયો તો ને એમ, સરદારમાં થયો તો. તો જો આપણે આવી ગયા ઘરે અને ચાલો તો હવે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સરદાર મંદિરે દર્શન કરી આવ્યા અને દાદાએ દર્શન કરી આવ્યા અને હવે આવી ગયા ઘરે. તો જય સ્વામિનારાયણ.